તમારી દીકરીની ગધા પચીસી જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી અમારા ભાઈઓને બહેનોને નમ્ર અપીલ છે, ત્યાં સુધી બને ત્યાં સુધી મોબાઈલ આપો નહીં. અને આપો તો દરરોજ મોબાઈલનું કોલ રજિસ્ટરને એને ફેસબુકને ઇન્સ્ટાગ્રામને આ બધું ચકાસો. કેટલી બહેનો દીકરીઓની જિંદગી ખરાબ થઈ જાય છે. આપણે કોઈ બેન દીકરીના દુશ્મન નથી, સાચું કહું છું કે ઇન્સ્ટાગ્રામની અંદર પછી એ જે એ આપણને તો મને તો એટલો જાજો મોબાઈલ ફાવતોય નથી મેરી માતાઓ દેવીઓ. મારે કામથી હોય વોટ્સએપને જે કાંઈ મેસેજો આવતા હોય, જે કાંઈ પણ કામથી કામ, પણ અત્યારે નાની નાની દીકરીઓ યુવાનીના પગલે જ્યાં પગલાં માંડે અને એ મોબાઈલની અંદર પછી ઇન્સ્ટાગ્રામમાં એવી ગેમો રમીને સામેવાળા વ્યક્તિની સાથે ભાઈબંધી કરી લે, પછી એને કે તું અહીંયા આવજે, ઓલી કે તું અહીંયા આવજે, આપણે ત્યાં ભેગા મળીશું અને પછી ત્યાંથી નાસી જઈશું. અને બને છે એવું દીકરી પોતાનું ઘર છોડીને જતી રહે અને આખા ગામની અંદર વાવે કે વાત ફેલાઈ જાય કે ફલાણા ભાઈની દીકરી જતી રહી જતી રહી, અને ઓલાએ કહ્યું હોય કે હું આવીશ પણ ઓલો આવે નહીં. બદનામ કોણ થઈ? મારા દેશની દીકરી થઈ. હું દીકરીઓની દુશ્મન નથી, પણ વાસ્તવિક વાત કરું છું. અને આવા કેસ દરરોજ ઉઠીને બેથી ત્રણ હું સાંભળું છું, મારા કાને આવે છે, એટલા માટે કહું છું કે પછી દીકરીને એકવાર કલંક લાગી જાય પછી એને સારું પાત્ર મળવું મુશ્કેલ બની જાય. એકવાર કલંક લાગી જાય પછી એને આગળની યાત્રા એટલે કે ભણતરમાં પણ યાત્રા આગળ વધારવી મુશ્કેલ બની જાય. કલંકિત દીકરીને આ જગતની અંદર કોણ અપનાવે? એટલા માટે કહું છું કે દીકરીઓ જે રસ્તા ઉપર સાચા રસ્તા હોય ઉપર હોય તો તો વાંધો નથી.